શું તમે ક્યારે વિચાર્યું છે કે ભારતની ધરતી પર એવા પણ પર્વતો છે જેમની ગુફાઓમાં આજે પણ અમર સાધુ અને રહસ્યમય શક્તિઓ છુપાયેલી છે? આપણે વાત કરી રહ્યા છીએ પર્વતોના પિતામહ કહેવાતા એવા ગિરનાર પર્વતની. ગિરનારની આ રહસ્યમય ગુફાઓમાં આજે પણ એવા સાધુઓ રહે છે જેમની ઉંમર બસો કે ત્રણસો વર્ષ નહીં, પરંતુ સમયની ગણતરીથી પણ ખૂબ પરે છે. તો શું ગિરનાર ફક્ત એક પર્વત છે કે પછી કોઈ અલૌકિક લોકનું ગુપ્ત દ્વાર? કહેવાય છે કે ગિરનાર પર્વત ફક્ત પથ્થરોનો ઢગલો નથી, પરંતુ જાદુઈ રહસ્યોનો ભંડાર છે. અહીંની ધરતીમાં આજે પણ એવી રહસ્યમય જડીબુટ્ટીઓ ઉગે છે જેની શક્તિને આજ સુધી વિજ્ઞાન પણ પૂર્ણપણે સમજી શક્યું નથી. લોકકથાઓ જણાવે છે કે કોઈ સાધુએ એક ઝાડની ડાળીથી દાંત સાફ કર્યા તો તેના બધા દાંત ખરી પડ્યા, અને કોઈએ અહીં કોઈ છોડના મૂળથી ખીચડી હલાવીને ખાધી તો મહિનાઓ સુધી તેને ભૂખ તરસની અનુભૂતિ જ ન થઈ. પરંતુ સવાલ એ છે કે શું આ ફક્ત વાર્તાઓ છે કે પછી સાચે જ ગિરનારના જંગલોમાં આજે પણ એવી વનસ્પતિઓ છુપાયેલી છે જે મનુષ્યને અમરત્વના દરવાજા સુધી પહોંચાડી શકે છે? ગિરનારના રહસ્યો અહીં સમાપ્ત થતા નથી. આ પર્વતની ઊંડાઈમાં એક એવો કુંડ છે જેનું નામ છે મૃગીકુંડ. કહેવાય છે કે વર્ષમાં એક દિવસ મહાશિવરાત્રિની રાત્રે જ્યારે બધા નાગા સાધુ આ કુંડમાં સ્નાન કરે છે, ત્યારે તેમાંથી કેટલાક સાધુ પછી ક્યારેય બહાર નથી નીકળતા. તો શું ગિરનારની અંદર કોઈ ગુપ્ત સુરંગ છે જેને ફક્ત આ સાધુઓ જ જાણે છે? શું આ સદીઓ જૂની કથા કોઈ મહાન રહસ્યને છુપાવી રહી છે? કહેવાય છે કે ગિરનાર પર્વત હિમાલય કરતાં પણ પ્રાચીન છે અને તેની ઉંમર કરોડો વર્ષ જૂની છે, કારણ કે આ જ એ ભૂમિ છે જ્યાં તેત્રીસ કોટી દેવતાઓએ તપસ્યા કરી હતી. સાતમી સદીના ચીની યાત્રી હ્યુએન સાંગે લખ્યું હતું કે ગિરનારના સાધુઓ સામાન્ય મનુષ્ય નથી, પરંતુ એવા પ્રાણીઓ છે જેમની ચેતના પૃથ્વીની પાર કોઈ બીજા લોક સાથે જોડાયેલી છે.
તેમણે એ સાધુઓનું વર્ણન કર્યું જે અન્ન વગર જીવિત રહેતા, હવામાં તરતા અને જેમની આસપાસ દિવ્ય તેજ ચમકતું હતું. સાચું છે. તો શું લોકોએ અહીં સોનામાં બદલાતા વાસણો જોયા, આગમાંથી બહાર નીકળતા સાધુ જોયા અને ગુફાઓમાંથી આવતા ઢોલ નગારાના અવાજો સાંભળ્યા? તો વિચારો, જો આ બધું આ પર્વત સાચે જ હિડન યુનિવર્સ એટલે કે છુપાયેલા બ્રહ્માંડનું દ્વાર છે, જ્યાં સમય, સાધના અને વિજ્ઞાન ત્રણેયની સીમાઓ મટી જાય છે? મિત્રો, આજે અમે તમને લઈ જશું ગિરનાર પર્વતની એ જ રહસ્યમય યાત્રા પર, જ્યાં આપણે જાણીશું કે શા માટે તેને દેવતાઓની નગરી કહેવાય છે, કયા રહસ્ય છુપાયેલા છે તેની ગુફાઓમાં અને શા માટે લાખો લોકો આજે પણ નવ હજાર નવસો નવ્વાણું સીડીઓ ચડીને અહીં પહોંચે છે. તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે જે કંઈ તમે આગળ જોવાના છો તે તમારા વિશ્વાસ, તમારા તર્ક અને તમારી ચેતના ત્રણેયને પડકાર આપવાનું છે. ગુજરાતના જૂનાગઢમાં આવેલો ગિરનાર પર્વત કોઈ સામાન્ય પર્વત નથી. કહેવાય છે કે આ હિમાલય કરતાં પણ પ્રાચીન છે અને બધા પર્વતોમાં તેને ભીષ્મ પિતામહ કહેવાય છે. અહીંની દરેક નાની ગુફા અને દરેક પથ્થરમાં એવી ઊર્જા સમાયેલી છે જેને આજે પણ વિજ્ઞાન પૂર્ણપણે સમજી શક્યું નથી. ગિરનાર પર્વત પર ચઢાણ દરમિયાન ઘણી નાની નાની ગુફાઓ આવે છે. તેમાંથી કેટલીક ગુફાઓ એટલી જૂની છે કે તેના શિલાલેખો વાંચવા પણ મુશ્કેલ છે. સ્થાનિક લોકો જણાવે છે કે આ ગુફાઓમાં એવા સુરંગ માર્ગો છે જે અનંત ઊંડાઈમાં જાય છે. કહેવાય છે કે આ માર્ગોમાં ફક્ત એ સાધક જ પ્રવેશ કરી શકે છે જેમની પાસે દિવ્ય દ્રષ્ટિ હોય છે. બાકી બધા માટે આ માર્ગ હંમેશા અદૃશ્ય જ રહે છે.
ગિરનાર પર્વતનું ચઢાણ સરળ નથી. તેને ચડવા માટે લગભગ નવ હજાર નવસો નવ્વાણું સીડીઓ પાર કરવી પડે છે, જે તમને તેના પાંચ મુખ્ય શિખરો સુધી લઈ જાય છે. કેટલાક યાત્રીઓએ અનુભવ્યું છે કે ચઢાણ દરમિયાન એવું લાગે છે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેમનો હાથ પકડીને તેમને ઉપર તરફ ખેંચી રહી હોય. અને આ જ કારણ છે કે ગિરનારનો અનુભવ હંમેશા યાદગાર અને જીવન બદલી નાખનારો હોય છે. સ્થાનિક લોકવાયકાઓ અનુસાર ગિરનાર પર્વત પર ભગવાન દત્તાત્રેય કઠોર તપસ્યા કરી હતી. કહેવાય છે કે તેમણે અહીં એવા સાધનાના નિયમ બનાવ્યા હતા જે આજે પણ પર્વતની શિલાઓ અને ગુફાઓમાં છુપાયેલા છે. માનવામાં આવે છે કે આ ગુફાઓમાં એવા સિદ્ધ યોગીઓ રહે છે જેમની ઉંમર બસો કે ત્રણસો વર્ષથી પણ વધારે છે. કોઈની પાસે સમયને રોકવાની સિદ્ધિ હોય છે તો કોઈની પાસે તત્વોને નિયંત્રિત કરવાની. એ સિદ્ધ યોગીઓ વર્ષમાં ફક્ત એકવાર મહાશિવરાત્રિની રાત્રે પ્રગટ થાય છે અને પોતાની અલૌકિક શક્તિઓનું પ્રદર્શન કરે છે.
આ દ્રશ્ય દર વર્ષે મહાશિવરાત્રિના પવિત્ર પર્વ પર ગિરનારની તળેટીમાં આવેલા ભવનાથ મહાદેવ મંદિર પાસે જોવા મળે છે. પરંતુ સામાન્ય દિવસોમાં તેમના દર્શન ફક્ત કોઈ ભાગ્યશાળી વ્યક્તિને જ થાય છે. કહેવાય છે કે અહીં લાગતો ભવનાથ મેળો ફક્ત એક ધાર્મિક આયોજન નહીં, પરંતુ ભારતનો બીજો સૌથી મોટો સાધુ સંતોનો મેળો છે, જે કુંભ મેળા પછી બીજા સ્થાને માનવામાં આવે છે. આ દિવસે સંપૂર્ણ ભારતનાથી હજારો નાગા સાધુ, તપસ્વી અને વિવિધ અખાડાના સંતો ગિરનારની તળેટીમાં એકઠા થાય છે. રાત્રિના સમયે જ્યારે શંખ, નગારા અને ઘંટાના અવાજની વચ્ચે સાધુ સંતો મૃગી કુંડમાં પવિત્ર સ્નાન કરે છે, ત્યારે આખું વાતાવરણ હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠે છે. પરંતુ લોક માન્યતા કહે છે કે દર મહાશિવરાત્રિએ જ્યારે નાગા સાધુ આ કુંડમાં સ્નાન કરે છે, ત્યારે તેમાંથી કેટલાક સાધુ પછી ક્યારેય બહાર નથી નીકળતા. કહેવાય છે કે તે સિદ્ધ ચોર્યાસી પુરુષોના સમૂહમાં જોડાઈને બીજા લોકમાં પ્રવેશ કરી જાય છે. તો આવો જાણીએ કે સદીઓ પહેલા અહીં એવો કયો ચમત્કાર થયો હતો જેણે મૃગીકુંડને ધરતીનું સૌથી રહસ્યમય અને પવિત્ર સ્થાન બનાવી દીધું.
કહેવાય છે કે ઘણા સમય પહેલા કન્યાકુબ્જના રાજા ભોજને તેમના એક સેવકે જણાવ્યું કે રેવતાચલ, જેને આજે ગિરનાર કહેવાય છે, આ જંગલોમાં હરણોના ઝુંડની વચ્ચે એક વિચિત્ર પ્રાણી જોવા મળ્યું છે, જેનું શરીર એક સ્ત્રીનું છે, પરંતુ ચહેરો હરણીનો છે. રાજા આ રહસ્ય જાણવા માટે નીકળ્યા અને ઘણા દિવસોની શોધખોળ પછી તેમણે તે સ્ત્રીને પોતાના મહેલમાં લાવીને વિદ્વાનો પાસેથી તેનું રહસ્ય પૂછ્યું, પરંતુ કોઈ પણ પંડિત તેનો જવાબ ન આપી શક્યું. ત્યારે રાજા ભોજ પોતે કુરુક્ષેત્રમાં તપ કરી રહેલા ઉર્ધ્વ રેતા ઋષિ પાસે ગયા. ઋષિએ તે હરણીના મુખવાળી સ્ત્રીને આશીર્વાદ આપ્યો અને તેને માનવવાણી આપી. જેવી તેણે બોલવાનું શરૂ કર્યું, તેણે પોતાના પૂર્વજન્મનું રહસ્ય જાહેર કર્યું. તેણે કહ્યું, રાજન, ગયા જન્મમાં તમે એક સિંહ હતા અને હું એક હરણી. જ્યારે તમે મારો શિકાર કર્યો ત્યારે હું ભાગવા લાગી, પરંતુ મારું માથું એક વાંસની ઝાડીમાં ફસાઈ ગયું. મારું શરીર પાસે જ વહી રહેલી સુવર્ણરેખા નદીમાં પડી ગયું. તે પવિત્ર નદીના જળે મારા શરીરને માનવરૂપ આપી દીધું, પરંતુ મારું મુખ ઝાડીમાં રહી જવાને કારણે તે હરણીનું જ રહી ગયું. ઋષિ ઉર્ધ્વરેતાએ આ સાંભળીને રાજા ભોજને આદેશ આપ્યો કે તે તે જગ્યાએ જઈને તપાસ કરે. રાજા ત્યાં પહોંચ્યા અને શોધખોળ કરવા પર તેમને ઝાડીમાં એક હરણીની ખોપરી મળી.
તેમણે તેને સુવર્ણરેખા નદીમાં વહાવી દીધી. જેવી તે ખોપરી પવિત્ર જળમાં પડી, તે સ્ત્રીમાં ચહેરો માનવ રૂપમાં બદલાઈ ગયો. રાજા ભોજે આભારવશ થઈને ઋષિની આજ્ઞાથી તે જ જગ્યાએ એક પવિત્ર કુંડનું નિર્માણ કરાવ્યું, જેને આજે લોકો મૃગી કુંડના નામથી જાણે છે. ભક્તો માને છે કે જે પણ વ્યક્તિ આ કુંડમાં આસ્થાથી સ્નાન કરે છે તેને જીવનભરના પાપોથી મુક્તિ મળે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે મૃગીકુંડ આજે પણ પોતાની અંદર કોઈ ગુપ્ત ઉર્જા અને અદૃશ્ય દ્વાર સમેટીને બેઠું છે, જ્યાં આજે પણ એવી ઘટનાઓ બને છે જેને વિજ્ઞાન આજ સુધી સમજી શક્યું નથી. આ જ કારણે કહેવાય છે કે દરેક સાધુએ પોતાના જીવનમાં ઓછામાં ઓછું એકવાર મહાશિવરાત્રિના પર્વ પર ગિરનારના ખોળામાં આવીને મૃગી કુંડમાં સ્નાન કરવું જરૂરી છે. એવી માન્યતા છે કે એ જ પવિત્ર રાત્રે અશ્વત્થામા પોતે અહીં સ્નાન કરવા આવે છે. જો તમારા દિલમાં પણ ગિરનારના દર્શનની ઈચ્છા હોય તો કમેન્ટમાં લખો જય ગિરનારી, તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. આ હતું મૃગી કુંડનું રહસ્ય, પરંતુ આગળ અમે તમને વિડીયોમાં બતાવવાના છીએ કાળી ગુફાનું એ રહસ્ય, જ્યાં સાધુ સંતો કહે છે કે અહીં સમય થંભી જાય છે. તો બન્યા રહો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીનું આઇકન જરૂર દબાવો. યાત્રીઓની વાતોમાં આજે પણ એક રહસ્યમય કથા સંભળાય છે. કહેવાય છે કે કેટલાક યાત્રીઓ રસ્તો ભૂલીને એક યોગીની ગુફા સુધી પહોંચી ગયા. યોગીએ તેમને શાંત કર્યા અને પાસેના ઝાડમાંથી કેટલાક પાંદડા ખાવા માટે આપ્યા. તે પાંદડા પાપડ જેવા લાગતા હતા, પરંતુ જેવું તેમણે તે ખાધું, ભૂખ ગાયબ થઈ ગઈ અને શરીરમાં અદ્ભુત ઉર્જાનો સંચાર થવા લાગ્યો. યોગીએ તેમની આંખો પર પટ્ટી બાંધી અને તેમને સુરક્ષિત બહારનો રસ્તો બતાવ્યો. પરંતુ જ્યારે તે બીજા દિવસે ફરી તે ગુફાને શોધવા પાછા ફર્યા, તે જગ્યા ક્યાંય મળી નહીં.
એક બીજી કથામાં કહેવાય છે કે એક બીમાર વ્યક્તિ જે અસહ્ય દુઃખ સાથે ઝઝૂમી રહ્યો હતો, ગિરનારના જંગલોમાંથી પસાર થતા એક ઝાડી સાથે અથડાઈ ગયો અને જેવું તેનું શરીર તે ઝાડીને અડક્યું, તેનો રોગ સાવ સમાપ્ત થઈ ગયો. જ્યારે તેણે આ વાત જૂનાગઢના સંતોને જણાવી, ત્યારે તેમણે એ જ ઝાડીમાંથી દવા તૈયાર કરી, જેનાથી બીજા ઘણા લોકોની ચમત્કારિક સારવાર થઈ. કહેવાય છે કે ગિરનારના જંગલમાં એક સાધુ પોતાની તપસ્યા દરમિયાન થાકેલો હતો. તેણે જોયું કે એક ઝાડની ડાળી જમીન સુધી નમેલી હતી. તેણે વિચાર્યું, દાંત સાફ કરી લઉં છું. જેવું તેણે દાઢીથી દાંત સાફ કર્યા, તેના બધા દાંત અચાનક ખરી પડ્યા. સાધુ સમજી ગયો કે આ કોઈ સાધારણ ઝાડ નથી, પરંતુ ગિરનારની રહસ્યમય શક્તિથી ભરેલું છે.
એક બીજી કથામાં કહેવાય છે કે ગિરનારની પરિક્રમા કરી રહેલા કેટલાક લોકો થાકીને રોકાઈ ગયા અને ખાવા માટે ખીચડી બનાવી. ખાવાના સમયે તેમણે પાસે ઊભેલા એક ઝાડની ડાળીનો ઉપયોગ કર્યો અને તે જ ડાળીથી ખીચડી હલાવી. આ પછી તેમને આશ્ચર્યચકિત કરી દેનારો અનુભવ થયો. તેમને છ મહિના સુધી ભૂખ ન લાગી અને તેમના શરીરમાં એટલી ઊર્જા અને ચહેલપહેલ હતી કે તે પહેલાં કરતાં ક્યાંય વધારે સ્વસ્થ અને સક્રિય અનુભવતા હતા. તો સવાલ ઊભો થાય છે, શું આ ફક્ત લોકકથાઓ છે કે પછી ગિરનારની ધરતીમાં સાચે જ કોઈ અદૃશ્ય શક્તિ છુપાયેલી છે, જે મનુષ્યના શરીર અને આત્મા બંને પર અસર કરે છે? કહેવાય છે કે ગિરનારની દરેક વસ્તુ, ભલે તે માટી હોય, પાણી હોય કે પછી હવા, કોઈ દિવ્ય શક્તિના સંપર્કમાં છે. શું તમે ક્યારે ગિરનારની યાત્રા કરી છે? જો હા, તો કોમેન્ટમાં તમારો અનુભવ જરૂર શેર કરો. અને જો તમે પણ ગિરનાર સાથે જોડાયેલી કોઈ રહસ્યમય ઘટના કે પછી અદ્ભુત કથા સાંભળી હોય તો તે પણ કોમેન્ટમાં જરૂર જણાવો. ગિરનાર પર્વત ફક્ત પથ્થરોનો ઢગલો નહીં, પરંતુ પાંચ શિખરોમાં વહેંચાયેલું એક જીવંત ઉર્જાતંત્ર છે. દરેક શિખર એક તત્વનું પ્રતિનિધિત્વ કરે છે: અગ્નિ, જળ, વાયુ, આકાશ અને પૃથ્વી. ગુરુ દત્તાત્રેય શિખર ગિરનારનું સૌથી ઊંચું શિખર છે, જ્યાં પહોંચવા માટે ત્રણ હજાર છસોથી વધારે સીડીઓ ચઢવી પડે છે. કહેવાય છે કે અહીં ગુરુ ગોરખે અમર સાધના કરી હતી. રાત્રિના ત્રીજા પ્રહરમાં આજે પણ કેટલાક યાત્રીઓ આ શિખર પર પ્રકાશના ગોળા એટલે કે ઘેરા જોએ છે, જે હવામાં થોડી પળ ફરે છે અને પછી ગાયબ થઈ જાય છે. સાધુઓ કહે છે કે તે ગુરુ ઊર્જા છે, જે હમણાં પણ અહીંના વાતાવરણમાં જીવંત છે. અહીં ભગવાન દત્તાત્રેય, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનું સંગમ માનવામાં આવે છે. કહેવાય છે કે જે વ્યક્તિ અહીં ધ્યાનમાં બેસે છે તે પોતાના ત્રણ જન્મોનું કર્મફળ એક જ પળમાં જોઈ શકે છે. રાત્રિના સમયે અહીં એક હલકી ગંધક જેવી સુગંધ આવે છે, જેને અગ્નિ તત્વની ગંધ કહે છે. વૈજ્ઞાનિકો આજ સુધી કંઈ સમજી શક્યા નથી, પરંતુ સાધુઓ માને છે કે આ દત્તાત્રેયની જીવંત હાજરી છે.
નેમિનાથ શિખર. આ એ સ્થાન છે જ્યાં બાવીસમાં જૈન તીર્થંકર ભગવાન નેમિનાથે કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું.
અહીંની ગુફાઓ એટલી શાંત છે કે તમે તમારા હૃદયના ધબકારા પણ સાંભળી શકો છો. કહેવાય છે કે આ સ્થાન પર ધ્યાન કરવાથી મનુષ્યનો અહંકાર પોતે જ દૂર થઈ જાય છે અને આત્મા નિર્વાણની નજીક પહોંચે છે. અંબાજી શિખર આ ગિરનારનું શક્તિપીઠ છે. કહેવાય છે કે અહીં માતા પાર્વતીએ પોતાના આરાધ્ય ભગવાન શિવની તપસ્યા કરી હતી. આ જ કારણ છે કે ગિરનારને પર્વતોના ભીષ્મ પિતામહ કહેવામાં આવે છે, કારણ કે અહીંથી હિમાલયની પણ ઉત્પત્તિ થઈ હોવાનું માનવામાં આવે છે. તહેવારોના સમયે જ્યારે મહાશિવરાત્રિની પરિક્રમા થાય છે, ત્યારે કહેવાય છે કે માતાની ઉર્જા સંપૂર્ણ પર્વતમાં ફેલાઈ જાય છે અને તે રાત્રે ગિરનાર એક જીવંત મંદિર બની જાય છે. કેટલાક સાધુઓ માને છે કે ગિરનારની અંદર એવી ગુફાઓ છે જે ભૌતિક જગત સાથે નહીં, પરંતુ સૂક્ષ્મ લોક સાથે જોડાયેલી છે, જ્યાંથી વાદળી જ્યોત, ન સાંભળેલા મંત્રો અને દિવ્ય સુગંધ નીકળે છે. કહેવાય છે કે કાળી ગુફા ફક્ત એક ગુફા નહીં, પરંતુ એક કોસ્મિક પોર્ટલ છે, જ્યાં સાધક ધ્યાનમાં બેસીને દેવલોક સાથે સંવાદ કરે છે. કેટલાક સાધુઓ દાવા કરે છે કે ગુફાની અંદરની દિવાલો શ્વાસ લે છે અને અંદર જતા જ સમયની ધારા બદલાઈ જાય છે. કોઈને એક પળ લાગે છે તો કોઈ માટે તે જ ધ્યાન સેંકડો વર્ષ બરાબર થઈ જાય છે. સદીઓ જૂની માન્યતા છે કે જ્યારે પણ આ ગુફામાંથી તે વાદળી આભા ઉઠે છે, તો ગિરનારની પાંચે ચોટીઓ પર એક અદૃશ્ય ઉર્જા તંત્ર સક્રિય થઈ જાય છે. આ એ જ ક્ષણ હોય છે જ્યારે ગિરનારનો આત્મિક દ્વાર ખુલે છે, જ્યાં પૃથ્વી, દેવતાઓ અને બ્રહ્માંડ એક ચેતનામાં મળે છે. અને આ જ કારણ છે કે ઘણા યાત્રીઓએ રાત્રિના અંધારામાં ગુફાઓની પાસે અજીબ અવાજો સાંભળ્યા છે, ઢોલ નગારાના સૂર અને દૂર આકાશમાં ચમકતા પ્રકાશ પુંજ જોયા છે. તો સવાલ એ ઊભો થાય છે કે શું ગિરનાર સાચે જ પાંચ તત્વથી બનેલું એક જીવંત બ્રહ્માંડ છે, કે પછી આ કોઈ કોસ્મિક મિકેનિઝમ છે જે આપણા અને દેવતાઓની વચ્ચે સંતુલન જાળવી રાખે છે?
ગિરનાર, જ્યાં આસ્થા અને વિજ્ઞાન બંને નમે છે. જ્યારે તમે ગિરનારની સીડીઓ ચઢો છો, ત્યારે એવું અનુભવાય છે જાણે દરેક પગલું તમને કોઈ બીજા લોક તરફ લઈ જઈ રહ્યું હોય.
સાતમી સદીમાં ચીનના પ્રસિદ્ધ યાત્રી યુએન સાંગે ગિરનારનું વર્ણન પોતાના ગ્રંથોમાં કર્યું છે. તેમણે લખ્યું, અહીંના સાધુઓ સામાન્ય મનુષ્ય નથી. તેમની આસપાસ રાત્રે વાદળી રોશની ફેલાય છે અને તેમની ચેતના કોઈ અલૌકિક શક્તિ સાથે જોડાયેલી જણાય છે. ઇતિહાસના પાનાઓમાં આગળ વધીએ તો અહીં સમ્રાટ અશોકની હાજરી નોંધાયેલી છે. ગિરનારની તળેટીમાં આજે પણ તેમનો પ્રસિદ્ધ શિલાલેખ મોજૂદ છે, જે જણાવે છે કે ઈસા પૂર્વે ત્રીજી સદીમાં અશોકે અહીં ધર્મ પ્રચાર માટે આજ્ઞાઓ કોતરાવી હતી. આ એ જ જગ્યા છે જ્યાંથી ધર્મનીતિ આખા ભારતમાં ફેલાઈ. કહેવાય છે કે એક સમય હતો જ્યારે ગિરનાર પર્વત રોજ સવા મણ એટલે કે લગભગ પચીસ કિલો સોનું આપતો હતો. અહીંની માટી એટલી સમૃદ્ધ અને પવિત્ર માનવામાં આવતી હતી કે લોકો તેને ધરતીનો ખજાનો કહેતા હતા. આજે ભલે તે સમય વીતી ગયો હોય, પરંતુ આ લોકકથા આજે પણ જીવંત છે કે ગિરનાર આજે પણ દરરોજ સવારે સવા શેર સોનું આપે છે. ઇતિહાસકારો કહે છે કે કુંભ મેળા પછી જો ભારતમાં ક્યાંય સૌથી મોટો ધાર્મિક મેળો ભરાય તો તે છે ગિરનારની પરિક્રમા યાત્રા. દર વર્ષે કાર્તિક માસની એકાદશીથી શરૂ થઈને પૂનમ એટલે કે દેવ દિવાળી સુધી ચાલે છે આ પરિક્રમા. છત્રીસ કિલોમીટર લાંબી ચાર દિવસની આ યાત્રા સદીઓથી ચાલી આવતી એક દિવ્ય પરંપરા છે. વિચારો, જો આ બધું સાચું છે તો ગિરનારની યાત્રા ફક્ત એક તીર્થયાત્રા નહીં, પરંતુ પરિમાણોની યાત્રા છે. તો આ હતો ગિરનાર, એ સ્થાન જ્યાં સાધના હવે પણ જીવંત છે, જ્યાં દરેક પથ્થરમાં શિવની ઊર્જા ધબકે છે. કહેવાય છે કે અહીં આજે પણ કેટલાક અઘોરી અને દિવ્ય પુરુષો ગુફાઓમાં સાધના કરી રહ્યા છે, જે ફક્ત તેમને જ દેખાય છે જેમને ગિરનાર બોલાવે છે. જો તમારા મનમાં પણ ગિરનારના દર્શનની સાચી ઈચ્છા છે તો કમેન્ટમાં લખો જય ગિરનારી અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર જરૂર કરો, કારણ કે કદાચ આગલી વખતે ગિરનાર પર તમને પણ કોઈ અમર સાધુ મળી જાય. ધન્યવાદ. જય ગિરનારી. હર હર મહાદેવ.